મોરબીમા આવેલ શ્રી ધક્કાવાળીમાં મેલડી મંદિરના સભ્યો દ્વારા આશાપુરા ન્યૂઝ ચેનલને 18 વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો તેના બદલે શુભેચ્છા પાઠવવામાં આવી.
મેલડી માત કી જય, મઢવારી માં આશાપુરા માત કી જય. આજે આશાપુરા ન્યૂઝને 17 વર્ષ પૂરા કરી 18મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, તો તેમને માં ધક્કાવાળી મેલડી તરફથી ખૂબ ખૂબ શુભકામના. અને આ ચેનલ એવી છે, ન્યૂઝ એવું છે કે જે અત્યાર સુધી 17 વર્ષ સુધી કોઈ પણ જાતના ભેદભાવ રાખ્યા વગર સચોટ માહિતી અને સચોટ પર્દાફાશ કરી અને પ્રજા સમક્ષ મૂક્યું છે, તો આવીને આવી શુભ પ્રગતિ કરે એવી મા આશાપુરા અને મા ધક્કાવાળી મેલડી માને હું વિનંતી કરું.
તમારું નામ શું?
મારું નામ રાણા નરેન્દ્રસિંહ જોશી, મૂળ ગામ ગેટી, તાલુકો.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.